ભાવનગર શહેર અને જિલ્લાના નવનિર્માણ કાર્યાલયનું ઉદ્ઘાટન અને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. નવનિર્માણ કાર્યાલય અને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, ભાવનગર શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
દોસ્તો, અમિતભાઈ આવે ત્યારે
स्वागत है भाई, स्वागत है, स्वागत है भाई, स्वागत है।
દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે ભાવભૂમિ ભાવનગરમાં સ્વાગત કરીએ છીએ માન્ય અમિતભાઈ શાહ સાહેબનું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની ભૂમિ ભાવનગરમાં માન્ય અમિતભાઈ સાહેબને જોરદાર તાલીથી વધાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા સૌની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના ભાવ કવલમ અવસરે આપને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે માન્ય અમિતભાઈ શાહ સાહેબ આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોનું અહીંયા આગળ તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. આપણા સૌની વચ્ચે આજે આખું એ ભાવેણું એ હરખમાં છે, આખું એ ભાવેણું એ મલકાણું છે, કારણ કે આપણા સૌની વચ્ચે આપણા ભારત વર્ષના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. હરખાજો કે તમે ભાવનગરમાં છો, મલકાજો કે તમે ભાવનગરમાં છો. આ ભાવ સાથે અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત કરીએ. બોલો ફરીથી એકવાર ભારત માતા કી. આપના વરદહસ્તે બુક દ્વારા આતમ ચુંદડી અને બુક દ્વારા અભિવાદન કર્યું છે. જોરદાર તાલીઓથી માન્ય અમિતભાઈ શાહ સાહેબના આ સ્વાગતને વધાવી લઈએ. હવે પછીના ક્રમે એક મોટા હાર સાથે ટીમ ભાવનગર, આખી ટીમની ભાવનગરની આખી ટીમ અહીંયા આગળ આવી અને એક મોટા ફૂલહાર સાથે માન્ય અમિત ભારત માતા કી. ટીમ ભાવનગર દ્વારા માનનીય ગૃહમંત્રીશ્રીનું આજના આ કાર્યક્રમમાં અધકેરું અભિવાદન સંપન્ન થયું. સાથે અભિવાદન કરશે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, પાઘડી સાથે માનનીય ગૃહમંત્રીશ્રીનું અભિવાદન કરશે. માનનીય નીમુબેન દ્વારા આ અભિવાદન સંપન્ન થઈશું. હવે પછીના ક્રમે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય ગૃહમંત્રીશ્રીનું પાઘડીથી અભિવાદન કરીએ છીએ. માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, કૃષિ મંત્રી શ્રી, જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈએ.
બધા બંને હાથ ઉપર ઉઠાવો, જરા ઉપર ઉઠાવો. વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચી પ્રચંડ અવાજે બોલીએ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે ભાવનગર કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદ્ઘાટન પ્રસંગે આપણા ઉદ્ઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી, મોદી સાહેબના મંત્રીમંડળમાં મારા સાથી ભાવનગરના જ નેતા મનસુખભાઈ માંડવિયાજી, જીતુભાઈ વાઘાણી, નીમુબેન, જિલ્લા અધ્યક્ષશ્રી, શહેર અધ્યક્ષશ્રી, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, વરિષ્ઠ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો, આપ સૌને મારા પ્રણામ. મિત્રો, આજે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમનું ઉદ્ઘાટન અને વાસ્તુ પૂજન આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ એક પોતાના નવા ઘરનું વાસ્તુ હોય એવો પ્રસંગ છે. બાકી બધી પાર્ટીઓની મને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બીજું ઘર ભાજપનું કાર્યાલય હોતું હોય છે એની મને બરોબર ખબર છે. અને આધુનિક સુવિધાયુક્ત કાર્યાલય, કાર પાર્કિંગ, સાહિત્ય કક્ષ, નમો સેવા કક્ષ, સુરક્ષા કક્ષ, ભોજન કક્ષ, અધ્યક્ષની અદ્યતન ઓફિસ, મહાસચિવોની ઓફિસ, વેઇટિંગ રૂમ, વિડીયો કોન્ફરન્સનો હોલ, પેન્ટ્રી અને ભોજનની સુવિધા સહિતનું આ આધુનિક કાર્યાલય બનાવવા માટે ભાવનગરના સૌ કાર્યકર્તાઓને મારા મનપૂર્વક અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભારત માતા કી.